મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા
આ મગજનું સ્કેનિંગ ને એક્સરે ની મને શેના માટે મોકલાવ્યા છે? હું કાંઈ મગજનો ડૉક્ટર તો છું નહીં.
સાહેબ, એમાં એવું છે, અમારે જે કેસ થયો ને અત્યારે દવાખાનેથી આવ્યા જ છીએ હજી.
હા,
એટલે એમાં એમને કેસ કર્યો, એમે માર્ગ
શેના બાબતનો કેસ છે એ તો કાંઈક વાત કરો.
એ જ જમીન બાબતથી માર્ગ બંધ કર્યો ને એ બાબતથી.
હા, રસ્તો બંધ કર્યો છે,
આ રસ્તો અમારો હે, ટીપણ મુજબ અમારા હક હકદાવો હે ને એમને નથી, બીજા પડો હે, અમારે ભલું કુટુંબ જ થાય હે.
તેમાં મગજનું સ્કેનિંગ ને એક્સરે મને શેના માટે મોકલાવ્યા છે?
એક્સચેન્જ એટલે એ ફોટો ખાલી મોકલો હે, અભણ માણા હું તે મને તો એમાં
પણ મારે શું લેવા દેવા એનાથી એમ કહું છું. મગજના એક્સરે ને એનાથી મને શું પૂછવા માગો છો?
એટલે મગજના ને તમે એફઆર નું કીધું ને, એફઆર મારે કાલ આવશે હવે.
હા, તો જ્યારે આવે ત્યારે કયો ને, એમાં એક્સરે મોકલવાની શું જરૂર છે?
હા ત્યાં હે
જ્યારે બને ત્યારે મોકલો ને એમ કહું છું.
હા, એટલે તમે એફઆર નું કીધું ને એટલે
મને મગજના ફોટા મોકલાવાથી શું ફાયદો? હાડકાના એક્સરે મોકલાવાથી મને શું ફાયદો?
ના સાહેબ, એ તમારી ભૂલ છે, એમાં મને ખબર મગજમાં વાગ્યું હોય ને.
હા, તો જ્યારે જે પ્રશ્ન આવે ત્યારે મને ડોક્યુમેન્ટ સાથે મોકલજો.
હા, મોકલી સાહેબ, એટલે મારી મગજમાં.
અને રોડ રસ્તાના પ્રશ્નો છે ને એ કાં એડવોકેટ રાખવા પડે ને કાં જાતે શીખવા પડે.
હા
હું તાલીમ કેમ્પમાં શીખવાડું છું એવું ક્યાં સાંભળ્યું છે?
હા હા સાહેબ, મારે તાલીમ કેમ્પમાં આવવાનો હતો પણ મારે બીમાર પડ્યો હતો.
હવે હું આવશો, ફૂલ થઈ ગયો, હવે ફૂલ થઈ ગયો, હવે જગ્યા નથી.
હે, ફૂલ થઈ ગયું હે.
કેદુનું આપી દીધું વીડિયો, ફૂલ થઈ ગયો છે એમ.
હા, કોઈ વાંધો નહીં સાહેબ, આવીશ તો.
યુટ્યુબ તમે જોતા નથી રેગ્યુલર,
બસ સાહેબ, હાલ તો હું અભણમાં હું, પણ મારે એટલું બધું મને નથી બહુ ફાવતું આમાં લખતા બખતા એમ.
તો કોકને કહેવાય સબસ્ક્રાઈબ કરી દઈએ એમ. હું તો કોઈને સબસ્ક્રાઈબ કરવાનું કહેતો જ નથી.
હા એ
કોકને એમ લાગે સાહેબને આમાં કાંદો કાઢી લેવો છે એમ.
હા, ના ના સાહેબ, મારી ભૂલ છે.
સબસ્ક્રાઈબ કરવાનું કહીને એટલે ગામને એમ લાગે આમાં મલાઈ તારવે છે એમ. એટલે હું મારા મોઢે કોઈ દી બોલતો જ નથી સબસ્ક્રાઈબ.
ના ના
એમાં તમારા જેવા માણસો હેરાન થાય, એને સબસ્ક્રાઈબ કરવાની ખબર પડતી નથી. કોક પાસે કરાવી લેવાય સબસ્ક્રાઈબ તો મળે, નકર હું તંબુરો મળે.
હા ના ના સાહેબ, સાચું.
હા બોલો, હું પૂછવું છે હવે? બધું આવી જાય પછી પૂછો તો કામનું ને.
હા, એ તો કયા પર કાલે અમને પોલીસ સ્ટેશન બોલાયા હતા, એટલે મેં કીધું
હા, તો જઈ આવો, એમાં બીક રાખવાની શું જરૂર છે?
કાલ કીધું આવી જઈશ.
હા, એ જ કહું છું, જઈ આવાય. આપણે કઈ કોઈને માથું તો ફાડી નથી નાખ્યું, કોઈને ધોકો તો માર્યો નથી, તો જઈ આવવાનું.
હા હા, એ તો બરોબર.
એમાં પોલીસ સ્ટેશનથી બેવાની શું જરૂર છે?
ના, બીવાની જરૂર નથી, એટલે એમને આમો કેસ કર્યો.
એ નિવેદન લે ખાલી તમારા. હા, એ નિવેદન લેશે ખાલી તમારું, ચિંતા ન કરો.
હે હા, તો વાંધો એ ભલે.
હા હા. ખેડૂત મિત્રો, કોઈના રસ્તા આપણે રોકવાની, કોઈ તમારો રસ્તો રોકે તો જોવાનો કે ભાઈ પ્રમાણિકતાથી આપણો રસ્તો ક્યાં છે તો એ બાજુ હાલવાનું. એ કંઈ માર્ગ ન હોય તો જ નવા રસ્તા બાબતે ફરિયાદ દાખલ કરવાની. હાલતા ગમે ત્યાં ફરિયાદો દાખલ નહીં કરી દેવાની. ખોટા માણસને હું જવાબ દેતો નથી. કોઈ વ્યક્તિ કોઈના રસ્તા રોકશે તો એને ઈશ્વરે નહીં છોડે, એટલે કાનૂન અને કુદરત એકેય નહીં છોડે. કારણ કે ખેડૂતનો રસ્તો તમે રોકી શકો નહીં, એને ખેતરમાં જવા માટે રસ્તો તો આપવો પડે. અને આવા અભણ માણસો બિચારા હોય એ હેરાન થાય. તો ખેડૂત મિત્રો, હંમેશા ઈમાનદારી અને નીતિમત્તાથી જીવતા શીખો.